આજે અમે આવ્યા છીએ સાંદિપની સ્કૂલે ગણેશ ઉત્સવ જોવા. ત્યાં સરસ મજાનું ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે આયોજિત કરવામાં આવી રહ્યું છે, તો આપ પણ આવજો જોવા અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આપણા ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લા ગણપતિ મહોત્સવ 2024, સુંદર મજાની પ્રદર્શની અને ખાસ આ ગણપતિજી મહારાજનો જે શણગાર છે.